નમસ્કાર મિત્રો, આજે આપણે બનાવવાના છે સુપ્રીમ ચીઝ ગાર્લિક બ્રેડ, જે બનાવવામાં ખૂબ જ સરળ છે. તો ચલો બનાવવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે ગાર્લિક બટર બનાવી દઈશું. ગાર્લિક બટર બનાવવા માટે મેં અહીંયા બારથી પંદર નંગ સૂકું લસણ લીધું છે. લસણને આપણે પહેલાં અધકચરું વાટી લઈશું. લસણ અધકચરું વટાઈ ગયું છે. હવે આગળ એમાં મસાલા એડ કરીશું. સૌથી પહેલાં અહીંયા હું અડધી ટીસ્પૂન ચીલી ફ્લેક્સ એડ કરું છું. ચીલી ફ્લેક્સ તમે પ્લસ માઇનસ કરી શકો છો, તમને કેટલું તીખું ભાવે છે એના પર ડિપેન્ડ કરે છે. One teaspoon pizza seasoning add કરીશું. વન ટીસ્પૂન ઓરેગાનો એડ કરીશું. Half teaspoon garlic powder add કરીશું. ગાર્લિક પાવડર ટોટલી ઓપ્શનલ છે, જો તમારી પાસે અવેલેબલ નથી તો તમે સૂકું લસણ પણ એડ કરી શકો છો. બધું બરાબર એક વખત મિક્સ કરી લઈશું. બધું પ્રોપર મિક્સ થઈ ગયું છે. હવે આની અંદર બે ટેબલ સ્પૂન બટર એડ કરવાનું છે. મેં અહીંયા બટર ઠંડુ જ લીધું છે. હવે બટર અને ગાર્લિક પેસ્ટને બરાબર મિક્સ કરી લઈશું. મિક્સ કરવા માટે મેં અહીંયા દસ્તાનો જ ઉપયોગ કર્યો છે. જો તમારે આ આખી પ્રોસેસ મિક્સરમાં કરવી હોય તો પણ તમે કરી શકો છો. બધું બરાબર મિક્સ કરી દઈશું એક વખત. આવી રીતે મિક્સ કરવાથી બટરની અંદર ગાર્લિકનો ફ્લેવર ખૂબ સારી રીતે મિક્સ થઈ જાય છે, એટલે પ્રોપર રીતે મિક્સ કરીશું. ગાર્લિકી બટર રેડી થઈ ગયું છે. હવે એને એક બાઉલમાં આપણે કાઢી લઈશું. આને તમે પહેલેથી પણ બનાવીને રાખી શકો છો અને ફ્રીજમાં એ ચારથી પાંચ દિવસ સુધી સારું રહે છે. તો તૈયાર છે ગાર્લિક બટર. હવે આગળની પ્રોસેસ કરીશું. આ એક ગાર્લિક લોફ છે, જે લોકલ બેકરીમાં ઇઝીલી અવેલેબલ હોય છે. ઘણી વખત એને ગાર્લિક લોફ પણ કહેતા હોય છે, ગાર્લિક બ્રેડ પણ કહેતા હોય છે, ફ્રેન્ચ લોફ પણ કહેતા હોય છે. આ બધા આના અલગ અલગ નામ છે. આમાંથી કોઈ પણ તમને મળે તમે લઈ શકો છો. લોફને આપણે આવી રીતે સ્લેન્ટિંગમાં કટિંગ કરવાનું છે. થિકનેસ તમારે જેટલી રાખવી હોય એટલી તમે રાખી શકો છો. અત્યારે મેં મીડિયમ થિકનેસ રાખી છે. તો પહેલાં આપણે લોફને આવી રીતે કટ કરી લઈશું. લોફ કટિંગ થઈ ગયા છે, એ આવી રીતે કંઈક દેખાશે. ગાર્લિક બ્રેડ બનાવવા માટે મેં અહીંયા અમૂલની જે ડાઇસ ચીઝ આવે છે એ લીધી છે. તમારી પાસે જો આ ચીઝ અવેલેબલ નથી તો તમે મોઝરેલા પણ લઈ શકો છો.
હવે એના ટોપિંગ્સ જોઈ લઈશું. ટોપિંગ્સ માટે મેં અહીંયા finely chop green capsicum, finely chop yellow bell pepper, boil sweet corn, chop onion, chop red bell pepper અને ફાઇનલી ચોપ ગ્રીન ચીલી. આના સિવાય પણ તમને બીજા કોઈ ટોપિંગ્સ ભાવતા હોય તો તમે એ પણ એમાં એડ કરી શકો છો. અત્યારે આપણે આ યુઝ કરીશું અને સાથે જે ગાર્લિક બટર બનાવ્યું હતું એ પણ લઈ લઈશું. તો હવે બનાવવાની શરૂઆત કરીએ. અહીંયા મેં એક બેકિંગ ટ્રે લીધી છે. એમાં આપણે સિલ્વર ફોઇલ પાથરી દઈશું. સિલ્વર ફોઇલ પાથરવાથી એવું થાય છે કે કે ચીઝ જે મેલ્ટ થતી હોય છે એ આપણી ટ્રે પર લાગે નહીં, એટલા માટે, બીજું કોઈ જ કારણ નથી. તમારે જો ના લગાવવી હોય તો તમે અવોઇડ કરી શકો છો, ડાયરેક્ટ પણ તમે પ્લેટ ઉપર મૂકી શકો છો. ગાર્લિક લોફ લઈ લઈશું. હવે ગાર્લિક બટર એપ્લાય કરીશું. ઇવનલી આપણે એપ્લાય કરવાનું છે. એવી રીતે બધી બ્રેડ ઉપર આપણે લગાવી દઈશું. બધી ગાર્લિક બ્રેડ ઉપર પહેલાં થોડી થોડી ચીઝ લગાવીશું. ચીઝ લગાવવાથી જે આપણે ટોપિંગ્સ મૂકીશું એ પ્રોપર એમાં સ્ટીક થઈ જશે, એટલે સ્ટાર્ટિંગમાં થોડીક જ લગાવવાની છે. હવે બધા ટોપિંગ્સ એડ કરીશું એક એક કરીને. ઓનિયન એડ કરીશું, green capsicum, yellow bell pepper, red bell pepper, boil sweet corn. હવે આપણે ચીઝ લગાવી દઈશું. ચીઝ તમારે જેટલી તમારે એડ કરવી હોય તમે એટલી કરી શકો છો. ચીઝ જેટલી વધારે સરસ એટલી વધારે મજા આવશે. તો બધી બ્રેડ ઉપર આપણે ચીઝ લગાવી દઈશું. સાથે સાથે મેં ઓટીજીને પણ પ્રીહીટ કરવા મૂકી દીધું છે. ટુ હંડ્રેડ ડિગ્રી ઉપર પ્રીહીટ કરવાનું છે. અપર અને બોટમ રોડ બંને ઓન છે. ગાર્લિક બ્રેડને ઓટીજીમાં મૂકી દીધી છે. હવે એને સેવન મિનિટ માટે બેક કરવાની છે. Supreme cheese garlic bread ready થઈ ગઈ છે. ઓટીજીમાંથી મેં કાઢી લીધી છે. તમે જોઈ શકો છો, બહુ સરસ રીતે બેક થઈ છે. એકદમ ગોલ્ડન કલર આવ્યો છે અને જે કલરફુલ ટોપિંગ્સ છે જેનાથી એનો લુક વધારે સારો લાગે છે. તો રેડી છે સુપ્રીમ ચીઝ ગાર્લિક બ્રેડ. નાના મોટા બધાને જ ભાવે એવી supreme cheese garlic bread ready છે. જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો મળીએ છે બીજા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી ધન્યવાદ.